અમરેલી જિલ્લાના જાફરાબાદમાં કમોસમી માવઠાએ માછીમારોને મોટું નુકસાન પહોંચાડ્યું છે. જાફરાબાદ બંદર પર બોમ્બે ડગ માછલીની મોટા પ્રમાણમાં આવક રહેતી હોય, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી પડેલા કમોસમી વરસાદને કારણે માછલી પલળી જતા માછીમારોને ભારે નુકસાન થયું છે. સીઝનની શરૂઆતથી અત્યાર સુધીમાં અનેકવાર માછલી દરિયામાં ફેંકવી પડી છે. મોંઘા ડીઝલ, બરફ અને ખલાસીઓના વધેલા પગાર વચ્ચે માછીમારોની કમર તૂટી ગઈ છે. માછીમારોએ હવે સરકાર પાસે સહાય પેકેજ જાહેર કરવાની માંગ કરી છે. કમોસમી વરસાદને કારણે દરિયાઈ વિસ્તારના માછીમારો હાલ મુશ્કેલીમાં મુકાયા છે.
જાફરાબાદ કોળી સમાજ બોર્ડ પ્રમુખ હમીરભાઈ સોલંકી. આજે વરસાદના કારણે છેલ્લા અઢી મહિનાની સિઝનની અંદર અમારે એક મહિનો તમારે ઘરે રોકાવું પડ્યું છે અને જેમ જમીન ખેડૂતને સહાય ગવર્મેન્ટ આપે છે, એ જ રીતે અમારી માંગણી છે કે દરિયા ખેડૂતને પણ અમને આપો. કાલે અમે અમારા ધારાસભ્ય શ્રી ઈલાભાઈ સોલંકી સાથે પણ અમારે લેખિત રજૂઆત થઈ, કૌશિકભાઈ વેકરિયા સાહેબ હારે રજૂઆત થઈ, સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા સાથે પણ અમારે લેખિતમાં અમે આપેલું છે. એટલે અમારી અરજ છે કે અમે ફિશરમેન છેલ્લા એક મહિનાથી ઘરે બેસવાનો અમારો વારો આવે છે. એટલે ડીઝલના ભાવ આજે અને ખલાસીના ભાવ, અમારે ખલાસીને બી અત્યારે પગાર આપવા પડે છે. એટલે અમારે ગવર્મેન્ટને વિનંતી છે કે જેમ બને તેમ જેમ જેમ દરિયા ખેડૂતને પણ અમને આમાં કાંઈક સહાય રૂપી ફૂલની તો ફૂલની પાંખડી તરીકે અમને આપો, કારણ કે અત્યાર સુધીનો રેકોર્ડ છે કે કોઈ દી દરિયા ખેડૂતને આ રીતે સહાય આપી નથી. એટલે જેમ જમીન ખેડૂતને આપવામાં આવે છે એવી જ દરિયા ખેડૂતને સહાય આપે ગવર્મેન્ટ, એવી અમારી વિનંતી છે.